લુક આપવા માંડ્યો આજે. આજે મોજમાં લાગે છે સમીર. એક જ કુટુંબ એટલે એક જ પરિવારનો છો કે તને હગા ભાઈઓ છો? શું વાત છે, વાહ સરસ. તમને મારો વિડીયો કેવો લાગે?
સારો લાગે.
જોવો છો બધા, લાઈક કરો છો તો તમે લાઈક કરજો. પણ ચાલુ ભગવાન મંદિર તો ન બોલાય, પણ બાને દર્શન આપી દીધા. એટલે આપણે આજે અમુક ગરીબ લોકોને.
Hit the subscribe button.
Hello YouTube family, good morning. તમે કેમ છો બધા? I hope કે તમે બધા લોકો કે છો મજામાં જ છો અને મોજની ફોજમાં જ છો. તો સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, Jay dwarkadhish, હર હર મહાદેવ. તો આજે સવારમાં તો કામ હતું ભગવાનનું, એટલે આપણે શ્રીફળને અમુક વસ્તુ લેવા નીકળ્યા હતા. અને આજે આપણે મળી ગયા આપણા સબસ્ક્રાઈબર, આપણા ભાઈબંધ અને આપણો કસ્ટમર છે. શું ભાઈ નામ તમારું?
મારું નામ આદિત્ય ચૌહાણ.
હું એટલે આપણે આપણો મિત્ર પણ છે, કસ્ટમર પણ છે અને આપણો ફોલોઅર્સ પણ છે.
આદિત્ય ચૌહાણ.
તમને મારો વિડીયો કેવો લાગે?
સારો લાગે.
જોવો છો બધા, લાઈક કરો છો તો તમે લાઈક કરજો, આપણી ચેનલ કરનાર સબસ્ક્રાઈબ. હવે તો આપણે ભાઈને વાતચીત કલાક મોજ મસ્ત કરી નાખીએ. આગળ મળીએ આપણે નેક્સ્ટ સીનમાં. બી કન્ટિન્યુ કેવું તમારે એ બે શબ્દ કહો કે કેવું હોય તો એ નથી કેવું ભાઈ, શરમાતા લાગે છે. હે ક્યાં વાંધો નહીં. હલો, મળીએ બે નેક્સ્ટ લોકેશનમાં. બી કન્ટિન્યુ, હર હર મહાદેવ. ચાલો કઈ નહીં ને કરી નાખો આમ.
લાઈક કરજો.
હા એમ એવું જ કહે છે. હવે આપણે ભગવાન બાપાનું જે કામ હતું બધું પતી ગયું છે અને આજે છે શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ, એટલે આજે બે મંદિરમાં ફૂલ ભક્તોની ભીડ છે, એટલે આજે આપણે દર્શન નહીં થાય. અને જય મહાદેવ નીચે તો હાલો હવે જઈએ સીધા માર્કેટે. આજે ખાલી બટાકા લાવવાના છે, અમાસ છે એટલે બધું બંધ હોય છે, એટલે ખાલી બટાકા લઈ આવીએ. પછી ઓમકારનું જે કામ છે ને શૂટિંગ બધું પતાવી દઈએ. ચાલો બી કન્ટિન્યુ, હાલો મળીએ નેક્સ્ટ લોકેશનમાં. બી કન્ટિન્યુ. ચાલો તો ભક્તોની બહુ ભીડ છે એટલે આપણે દર્શન નહીં થાય, તમને નહીં કરાવે. પણ ચાલુ ભગવાન મંદિર તો ન બોલાય, પણ બાને દર્શન આપી દીધા. એટલે આપણે આજે અમુક ગરીબ લોકોને ને હરેક જગ્યાએ ભગવાન તો મળી જાય છે આપણને, એટલે દર્શન આપી દીધા ભગવાન આપણને. તો હવે જઈએ સીધા આપણે માર્કેટે આપણા કામે. બી કન્ટિન્યુ. ચાલો હર હર મહાદેવ. બસ એક જ વાત કેવી છે, કોઈ પણ ગરીબ માણસ આવે એટલે એને આપી દેવું, અને ભૂખ્યાઓને ખવડાવી દેવું, તરસાને પાણી દઈ દેવું, એનાથી ભગવાન બહુ રાજી થાય છે. પણ તમે મંદિરમાં ના જાનો તો કંઈ નહીં, બહાર જે બેઠેલો ગરીબ છે ને એના અંદર 100% ભગવાન છે. ચાલો બી કન્ટિન્યુ. ચાલો મારો ભાઈ અહીંયા નહીં ને આજે તો અહીંયા ઉતરી ગયા નીચે. જો આજે જોરદાર લુક આપે છે પણ. હલો ગાડી નીચે ઉતરી ઉતરે તો બાકી અહીંયા અહીંયા બટકા લઈ લે. હલો હલો સારું આપે છે પણ
એકદમ નવા બટેટા આવે છે અત્યારે.
પણ એમની હાથમાં જ કેમ જાવ કરો ને લુક આપવા માંડ્યો આજે.
સમીરભાઈ કઈ ઘટે નહીં.
આજે મોજમાં લાગે છે સમીર. હું પાસે આ બતાવું તમને સમીર ફૂલ મોજ મો પણ
આ જો તો પોતાનું છે, વાંધો નહીં. આજે સમીર બાપુ લાઈવ ઉતારો.
હું લાવી દઉં સરકાર કેવું તમારે ભાઈ.
આ બે શબ્દ કેવા કે સમીરભાઈ
આ કેવું નથી ભાઈ.
આજે મૂકીને બતાવું છે, એમાં આવશે મને કહેજો બધું.
યુટ્યુબમાં આવે, આપણે આવે એમાં આવે.
શું બોલવાનું? આપણી ચેનલ નું નામ શું છે?
Juglu Vlogs, Juglu vlog.
આ તો બોલીને બતાવી દે કાલે સમીરભાઈ.
હા એમ. હવે બટેકા ખરીદી કરી નાખીએ જઈએ સીધા ઘરે. ચાલો બરોબર ને? હા શેઠ બરોબર ને? આ ફાઇનલ દાટ આવે બહુ. માર્કેટમાંથી સામાનની ખરીદી કરીને આપણે ઘરે મૂક્યો સામાન. એટલે મેં કીધું કે ઓમકારના શૂટિંગ છે જાહેરાતનું, એટલે ઓમકારભાઈ જે બાથરૂમ જાય છે અત્યારે. હવે ઓમકારને લઈ જઈએ સીધા આપણે શૂટિંગમાં, એટલે જાહેરાતની શૂટિંગ. પ્લીઝ ચાલો બી કન્ટિન્યુ. ઓમકારભાઈ આવી ગયા છે. હે હનુમાનજી મહારાજ, ક્યાં કઈ બાજુ જવાનું છે?
માતા સુખી રાખે.
ક્યાં જવાનું છે?
પિકઅપ બસ સ્ટેન્ડ પાસે.
આપણે પિકઅપ બસ સ્ટેન્ડ જવાનું છે જાહેરાત દેવા માટે. હલો બી કન્ટિન્યુ. ચાલો હવે કાઢો બાદ. હાલો ચાલો. હવે તો જાહેરાત તો મેળ નહીં આવે, કારણ કે ભાઈ તો હજી દુકાનમાં તો હરખું કરવું છે ને, એટલે મેળ નહીં આવે ત્યારે. પછી આપણે આવીશું. હવે જઈએ સીધા આપણે ઘરે. ચાલો પેલા પાર્સલના ઘરે મૂક્યા, ઓફિસે મૂકી આવીએ, પછી જઈએ આપણા ઘરે અને મળીએ આપણે નેક્સ્ટ સીનમાં. બી કન્ટિન્યુ. બધા ગુડ આફ્ટરનૂન. બપોરના 4 વાગી ગયા અને આપણે આપણી સફર આવી ગયા. આ જે શોપ આપણી અહીંયા કરી આપણે ભગવાનના દર્શન, માતાજી મહાદેવના કરીએ દુકાનની શરૂઆત. હમણાં આપણે રાત્રે 9 વાગે દુકાન બંધ કરી દઈશું. ચાલો ઓકે બધાને ગુડ ઇવનિંગ. રાતના 9 સોરી 9:30 થઈ ગયા, દુકાન કરી દીધી આપણે બંધ. તો જઈએ સીધા ઘરે. હવે આજે જવાનું છે મેળામાં, કદાચ 99% જવાનું છે આજે મેળામાં.
હા હા.
બે માની 5 દિવસથી ફરમાઈશ છે અને આજે સર્વિસ થઈ બે માની, સમાધાન કરવા માટે જવાનું મેળામાં. તો આપણે મળીએ સીધા મેળામાં. બે કન્ટિન્યુ. ચાલો પેલા પપ્પાના મોર મૂકી આવીએ, પછી જઈએ આપણે મેળામાં. હવે મળીએ નેક્સ્ટ સીનમાં. બી કન્ટિન્યુ. હવે આવવાનું તો આપણે બેનબા સાથે મેળામાં, પણ બેનબા કામ આવી ગયું એટલે નહીં આવી શકી, પણ આપણને આપણા ફોલોવર્સ મળી ગયા છે. જો આપણને જોઈ લા બધા. હા સાખરાભાઈ, સમીરભાઈ સાખરા,
જખરા સમીર, જખરા અરમાન,
અરમાનભાઈ ઝાખરા,
જખરા સિરાજ.
સિરાજભાઈ ઝાખરા, એટલે ત્રણે ત્રણ ઝાખરા, એટલે એક જ કુટુંબ, એટલે એક જ પરિવારના છો કે ત્રણે હગા ભાઈઓ છો? શું વાત છે, વાહ સરસ, વાહ ભાઈ વાહ, ત્રણેય ભાઈઓ આપણે મળી ગયા છે. વાહ સરસ, ખૂબ સરસ. અને આજે આપણા મેળાનો છેલ્લો દિવસ હતો, તમને કેવો લાગ્યો છેલ્લો દિવસ?
બહુ સારો.
આખું કે ખાલી આમ નામ?
મજા આવી ગઈ બધી રાઈડમાં બેઠા.
કેટલા પૈસા વાપર્યા?
પ્રભુ જાજા.
કેટલા પણ?
ઈ યા
લાખ, કરોડ, અજબ, અરબ.
લાખ કરોડ.
લાખ કરોડ એટલે મારી જે કરોડ નહીં થાય એટલે આપણે કરોડ છે નીચે વાત નથી કરતા પાછા.
કરોડ થી નીચે વાત જ નહીં.
હા, એમ રેડી. ચાલો, અને આપણે અહીંયા બધા આયોજક પણ અહીંયા મળી ગયા છે. આ બધા આયોજક છે અહીંયાના. એક આ બધા છે, પછી સામે છે ને ત્યાં આપણને આયોજક પણ મળી ગયા છે ને બધા ફોલોઅર્સ પણ મળી ગયા છે. ખૂબ આનંદ થયો આપણને. તો હવે ચલો, આજે તો આપણા સાવરકુંડલા સૌથી મોટો મેળો, કારણ કે કોલેજનો મેળો છેલ્લો દિવસ છે આજે. તો હવે આજના આપણા બ્લોગનો કરીએ આપણે એન્ડ. રેડી? ચાલો, તો તમે આ 10 દિનના મેળા તમે કેવી મોજ કરી એકવાર કમેન્ટ કરી નાખજો. રેડી? હલો, મળીએ આવતીકાલે નવા બ્લોગમાં. બધા ગુડ નાઇટ. ચાલો, હાલો. અને કે આજના બ્લોગનો એન્ડ. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો? અને આવતીકાલે સવારે વહેલું ઉઠવાનું, કારણ કે કાલે જ વાસીમભાઈનું શૂટિંગ છે, અને આવનાર બ્લોગનો તમને શૂટિંગનો બ્લોગ જોવા મળશે. રેડી? બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કામણે નવા બ્લોગમાં. Okay, bye bye, good night બધા, શુભરાત્રી, જય માતાજી. આજે તો સામે છેલ્લો દિવસ, આવતીકાલે સામે નવ પૂરો. એટલે હવે જય મહાદેવ દર્શન હું તો કરી લઈ, પણ તમને દર્શન કરાવું કે ન કરાવું. રેડી? ચાલો, મળીએ આવતીકાલે નવા બ્લોગમાં. બધા ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. ચાલો, સૂર્ય તમને મેળવવાનો બતાવ્યો. બાય બાય, મળીએ નવા બ્લોગમાં. ટાટા.